જય બાબારી મિત્રો, આજે અમારો યાત્રાનો ત્રીજો દિવસ શરૂ થઈ ગયો છે. પાછળ નાઇટ ધાનેરામાં રોકાયેલા હતા અને સવારના પાંચ વાગી ગયા છે. ચાલવાનું શરૂ છે. હાલ રેલ નદીના પુલ પર અમે ચાલી રહ્યા છીએ. સવાર પડી ગઈ અને અમે પાંચ જણા સાથે ચાલી રહ્યા છીએ. કેટલાક આગળ પાછળ ચાલે છે. આગળ ચાય મૂકવાનું ચાલુ છે. અહીંયા ચાય મુકાયેલો છે અમારો. તો અહીંયા ઘડીક આરામ કરશું, ચાય પીશું, નાસ્તો કરશું ત્યાં સુધી. તો જોઈ શકો છો, ચાય પીવાનું ચાલુ છે અને જો બધા ચા પીવેલા છે. મારા સ્પેશિયલ ચાયના કારીગર ટીનુબા, એમના હાથની ચાય ના પીવું ને એટલે કદાચ તો મૂડ નહીં આવતું. ચાય બને રહી છે એકદમ કડક મસાલેદાર, સ્પેશિયલ અમૂલ ગોલ્ડની ચાય. તો મિત્રો, આપણે પહોંચી ગયા નેનાવા. જય બાબારી સેવા કેમ્પ નેનાવા. અહીંયા જમવા, નાહવા ધોવા માટે ઉત્તમ સગવડ છે અને યાત્રાળુઓને આરામ કરવા માટે અંદર એસીની પણ સુવિધા છે. તો હું તમને બતાવીશ, તમે જોઈ શકો છો કે આમાં યાત્રાળુઓને આરામ કરવા માટે એસીની સુવિધા છે. તો બાર બીજનો ધણી તમને જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે એવી તમને શુભેચ્છાઓ. અને અમારું બપોરનું જમવાનું અહીંયા જ છે અને જમીને પછી નીકળીશું આરામ કરીને. જમવા બેસી ગયા છે બધા જણ. જમીને હવે થોડોક ટાઈમ આરામ કરશું, પછી નીકળીશું અહીંયાથી. તો મિત્રો, બપોરના આરામ પછી ચાલવાનું શરૂ કરી દીધું છે અને નેનોવા બોર્ડર તમે જોઈ શકો છો, આ છે નેનોવા બોર્ડર અને આપણે પાર કરી રહ્યા છીએ. ગુજરાતની ધરતીમાંથી રાજસ્થાનની ધરતીમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. લગભગ ત્રણ વાગી ગયા છે બપોરના.
જય બાબારી. આપણે પહોંચી ગયા છીએ બાટસર અને હવે અહીંયાથી સાંચોર લગભગ ચાર પાંચ કિલોમીટર હશે. અને અમારું સાંજનું રહેવાનું અને જમવાનું સાંચોરથી આગળ ધુવાડા ત્યાં આગળ છે. કદાચ ત્યાં પહોંચતા સુધી અંધારું પણ થઈ જશે, તો જોઈએ વિડીયો બનાવવા મળે છે કે નહીં. તો મળશે તો વિડીયો બનાવશું, નહીં તો મળીશું કાલે નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે. ડીટે જય બાબારી.
જય બાબારી.
તો વિડીયોમાં કોમેન્ટ કરો જય બાબારી. બોલો રામાપીરની જય.